શિવાલિક રાજધાની બંગલોઝ સોસાયટીમાં ધામધૂમથી જન્માષ્ટમી ઉત્સવની ઉજવણી. ભગવાન શ્રી કૃષ્ણના જન્મદિવસની ઉજવણીનો આ પવિત્ર પર્વ શિવાલિક રાજધાની બંગલોઝ સોસાયટીમાં ધામધૂમથી ઉજવાયો. ઉમા સ્કૂલની બાજુમાં આવેલી આ સોસાયટી શ્રી કૃષ્ણની ભક્તિમાં રંગાઈ ગઈ, જ્યાં રહેવાસીઓએ ઉત્સાહ અને શ્રદ્ધાભેર આ તહેવારની ઉજવણી કરી. સોસાયટીના પ્રાંગણને રંગબેરંગી ફૂલો, લીલા તોરણો અને ઝગમગતી રોશનીથી શણગારવામાં આવ્યા હતા. બાળ ગોપાલની મૂર્તિને રંગબેરંગી વસ્ત્રો અને ઝવેરાતથી શણગારી પારણામાં ઝુલાવવામાં આવી, જેમાં નંદઘેરા આનંદ ભયો, જય કનૈયા લાલકીના નાદ સાથે ભક્તો ઝૂમી ઉઠ્યા. રમતગમત, ભજન કીર્તન અને રાસ ગરબાના કાર્યક્રમોએ વાતાવરણને ભક્તિમય બનાવ્યું. નાના બાળકને શ્રીકૃષ્ણ બનાવી યુવાનો અને બાળકોએ દહીંહાંડી ફોડવાની પરંપરામાં ઉત્સાહથી ભાગ લીધો હતો. ભગવાન શ્રી કૃષ્ણના પ્રિય ભોગ માખણ મિશ્રીને ધાણાની પંજરીનો પ્રસાદ ભક્તોમાં વહેંચવામાં આવ્યો. સોસાયટીના રહેવાસીઓએ એકજૂથ થઈને આ ઉત્સવનું આયોજન કર્યું, જેમાં બાળકોથી લઈને વૃદ્ધો સુધી બધાએ ભાગ લીધો હતો. શિવાલિક રાજધાની બંગલો સોસાયટીનો આ જન્માષ્ટમી ઉત્સવ ભક્તિ, ઉત્સાહ અને સમુદાયની એકતાનું ઉત્તમ ઉદાહરણ બની રહ્યો. Bureau chief, M G live news, Chetan Patel, Mehsana.